ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમઃ શિવાય. આજે આપણે પ્રથમ સ્કંદ સાંભળીશું, અધિકાર લીલા. ઓમ જન્માદ્યસ્ય યતોડન્વયાદિતરતશ્ચાર્થે શ્વભિજ્ઞ સ્વરાટ તેને બ્રહ્મ હૃદય આદિક્વયે મુહ્યંતિ યત્સુરય તેજોવારી મૃદા યથા વિનિમયો યત્રો ત્રિસર્ગો મૃષા ધામના સ્વેન સદા નિરસ્ત કુહકન સત્યમ પરં ધીમહિ. આ મંગલાચરણના શ્લોકમાં ગાયત્રીનો અર્થ વર્ણવ્યો છે અને એ રીતે આ સ્કંદનો આરંભ કર્યો છે. તેથી આ પુરાણ બ્રહ્મ વિદ્યારૂપ છે એમ દર્શાવ્યું છે. આ ભાગવતના સંબંધમાં મત્સ્ય પુરાણમાં જ્યાં પુરાણમાં દાન કરવાનો વિષય વર્ણવ્યો છે ત્યાં કહ્યું છે કે યત્રાધિકૃત્ય ગાયત્રી વર્ણ્યતે ધર્મ વિસ્તર વૃત્રાસુરવધોપેતમ તદ્ભાગવત મિશ્યતે. જેમાં ગાયત્રી મંત્રના અર્થથી આરંભ કરીને ધર્મનો વિસ્તાર વર્ણવ્યો હોય તથા જેમાં વૃત્રાસુરના વધની કથા હોય તે ભાગવત કહેવાય છે. વંદે શ્રીકૃષ્ણદેવમ મૂર્નર્કભિદં વેદવેદાંત વેઘન લોકે ભક્તિ પ્રસિદ્ધયે યદુકુલજલધૌ પ્રાદુરાસિદ્પાર યસ્યાસિદ્રૂપમેવં ત્રિભુવનતરણે ભક્તિવચ્ચ સ્વતંત્ર શાસ્ત્ર રૂપમ ચ લોકે પ્રકૃતિ મુદાય સનો ભૂતિ હેતુ. મૂર અને નરક નામના અસુરોને મારનારા, વેદ અને વેદાંતથી જેમનું સ્વરૂપ જાણી શકાય છે એવા શ્રીકૃષ્ણ દેવને હું વંદન કરું છું. લોકમાં ભક્તિની ભાવના જાગે એટલા માટે જેમનો પાર પામી શકાય તેમ નથી એવા એ પ્રભુ યાદવ કુલરૂપ મહાસાગરમાં પ્રગટ થયા. જે પ્રભુનું સ્વરૂપ જ ત્રણેય ભુવનો સહિત તરણમાં એટલે કે મોક્ષનું નિમિત્તરૂપ થયું છે. વળી લોકમાં ભક્તિની પેઠે સ્વતંત્ર શાસ્ત્રાત્મક સ્વરૂપને જે પ્રભુ આનંદથી પ્રગટ કરે છે તે પ્રભુ અમારી સંપત્તિમાં કારણરૂપ થાઓ. કૃતે યદ ધ્યાયતે વિષ્ણુ ત્રેતાયા ઈટે મુખો દ્વાપરે પરિચર્યાયા કલૌ તદ હરિ કીર્તનાથ. સતયુગમાં શ્રી વિષ્ણુ ભગવાનનું ધ્યાન કરવાથી મુક્તિ મળે છે. દ્વાપર યુગમાં વિધિપૂર્વક સેવા પૂજા કરવાથી મુક્તિ મળે છે. જ્યારે કળિયુગમાં માત્ર હરિકીર્તન નામસ્મરણ કરવાથી મુક્તિ મળે છે. કળિયુગના મનુષ્યો અલ્પ સમયમાં પણ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે અને એ ભાગવત શાસ્ત્રમાં બતાવ્યું છે. માટે તમે ભાગવત વાંચો, સાંભળો અને વિચારો તે બરાબર છે.
પરંતુ એના કરતા તે જીવનમાં ઉતારો તે શ્રેષ્ઠ છે. શ્રીમદ ભાગવતના પ્રથમ સ્કંદના પહેલા અધ્યાયના અધિકારી જિજ્ઞાસુ શ્રોતાઓ તે નૈમિષારણ્યમાં વસતા શૌનકાદિ ઋષિ મુનિઓ છે અને સંપ્રદાય પ્રમાણે અથવા પદ્ધતિસર શ્રદ્ધાપૂર્વક એકાગ્રપણે શ્રદ્ધા ભક્તિપૂર્વક જેણે શ્રીમદ ભાગવત સાંભળેલું છે એવા અધિકારી વક્તા સૂતજી છે. જે પરમેશ્વરથી જગતની આ ઉત્પત્તિ, સ્થિતિ તથા લય થાય છે. જે પરમેશ્વર જેમ ઘડામાં કારણરૂપે માટી વ્યાપી રહેલ છે અને જેમ કડા, કુંડલ વગેરેમાં કારણરૂપે વ્યાપી રહેલા છે, તથા જે મિથ્યા કાર્યથી જુદા છે, જે પરમેશ્વર જ્ઞાનરૂપ અને સ્વયં પ્રકાશ છે, તથા મોટા મોટા પંડિતો પણ જે વેદનું રહસ્ય જાણવાને મૂંઝાય છે તે વેદનો જે પરમાત્માએ આદિ કવિ એવા બ્રહ્માના મનમાં અંતર્યામીપણાથી વિસ્તાર કર્યો હતો. વળી સૂર્યના કિરણોથી જેમ ઝાંઝવાના જળની ભ્રાંતિ થાય છે તે ખરી નથી, તથાપિ સૂર્યના કિરણોની સત્તાથી સત્ય છે. સ્થિર પાણીમાં ભ્રાંતિથી જેમ આ કાચ છે આવું ભાન થાય છે તે સત્ય નથી, તથાપિ પાણીની સત્તાથી સત્ય જેવું ભાસે છે અને કાચમાં જેમ ભ્રાંતિથી આ પાણી છે એવું ભાન થાય છે, પણ તે સત્ય નથી, તથાપિ કાચની સત્તાથી સત્ય ભાસે છે. તેમ અધિષ્ઠાન રૂપ જે પરમાત્માની તમોગુણના કાર્યરૂપ પંચમહાભૂતની સૃષ્ટિ, રજોગુણના કાર્યરૂપ ઇન્દ્રિયોની સૃષ્ટિ અને સત્વગુણના કાર્યરૂપ દેવતાઓની સૃષ્ટિ પણ કલ્પિત અને અસત્ય છે, તથાપિ પરમાત્માની સત્તાથી સત્ય હોય તેમ ભાસે છે. જે પરમાત્માએ પોતાના જ્ઞાનરૂપી પ્રકાશથી માયાનો નાશ કર્યો છે, જે ભૂત, ભવિષ્ય અને વર્તમાનકાળમાં વિદ્યમાન છે, એવા સર્વશ્રેષ્ઠ પરમકૃપાળુ પરમાત્માનું અમે નિરંતર ધ્યાન કરીએ છીએ. મનુષ્યને અમર બનવું છે તો ભાગવતની કથા અમર છે. આ કથાનો આશ્રય કરે તે અમર બને છે. પરીક્ષિત અને શુકદેવજી અમર છે. ભાગવત કથા તમને અમર બનાવે છે, ભક્તિ રસનું દાન કરે છે. મીરાંબાઈ દ્વારકાધીશમાં અને ગૌરાંગ પ્રભુ ભક્તિથી સંદેહે જગદીશમાં સમાઈ ગયા અને અમર બન્યા છે. આ શ્રીમદ ભાગવત કે જે પ્રથમ મહામુનિ નારાયણે ટૂંકમાં કર્યું હતું અને પછી વ્યાસે જેને વિસ્તારથી કર્યું છે, તે શ્રીમદ ભાગવતમાં પ્રાણીઓ ઉપર દયા કરનારા અને મત્સર વિનાના સત્પુરુષોનો ફલેચ્છા રહિત કેવળ ઈશ્વરાધન રૂપ ધર્મ નિરૂપણ કર્યો છે.
તેમજ શ્રીમદ ભાગવતમાં જીવ, માયા અને જગત એવા ત્રણ ભેદ રહિત સત્ય સ્વરૂપ પરમ સુખકારી પરમાત્માના જાણવા યોગ્ય પરમાર્થ સ્વરૂપને વર્ણવેલું છે. આ ઉપરાંત ભાગવત અધ્યાત્મ, અધિભૂત અને અધિદૈવ એ ત્રણ રીતના તાપને ટાળનારું છે. કેવળ કર્મ અને ઉપાસનાને નિરૂપણ કરનારા બીજા શાસ્ત્રોથી અથવા તો તેમાં કહેલા સાધનોથી શું ઈશ્વરને હૃદયમાં સ્થિર કરી શકાય છે કે ના? જરા વિલંબ લાગે છે, પરંતુ શાસ્ત્ર શ્રવણ કરવાની ઈચ્છાવાળા પુરુષો તો ભાગવત શાસ્ત્ર સાંભળતા વેંત જ હૃદયમાં રહેલા પરમાત્માને ઓળખે છે. આ ભાગવત શાસ્ત્ર સર્વ કરતા શ્રેષ્ઠ છે, તેથી જ માત્ર શ્રવણ કરવા યોગ્ય છે એમ નથી, પરંતુ ભાગવત શાસ્ત્ર સર્વશાસ્ત્રનું દોહન કરેલું એક ફળ છે, તેથી પણ શ્રવણ કરવા યોગ્ય છે. આ વાત શ્રીધર સ્વામીએ કહેલી છે. વેદરૂપી કલ્પવૃક્ષનું આ ભાગવતરૂપી ફળ વૈકુંઠમાં હતું, ત્યાંથી પ્રથમ નારદે લાવી મને આપ્યું અને મેં શુકના મુખમાં મૂક્યું અને શુકદેવના મુખથી શિષ્ય પરંપરાએ તે આ પૃથ્વી ઉપર આવ્યું. શુક એ પોપટનું નામ પણ છે અને તેની ચાંચના સંબંધથી જે ફળ પૃથ્વી ઉપર પડે છે તે અમૃતના જેવું સ્વાદિષ્ટ હોય છે. તેમ શુકદેવજીના મુખમાંથી આ પૃથ્વી ઉપર આવેલું આ ભાગવત શાસ્ત્રરૂપી ફળ પણ શુકદેવજીના મુખના સંબંધથી પરમાનંદ રૂપી રસથી ભરપૂર છે. માટે હે રસિક જનો, હે રસની ભાવના કરવામાં ચતુર ભગવદીય જનો, હે ભાવિકો, તમે આ ભાગવત રૂપી રસમય ફળનું મોક્ષ થાય ત્યાં સુધી વારંવાર પાન કરો. શ્રીમદ ભાગવત કથાના આરંભમાં મંગલાચરણ થાય છે. મંગલાચરણમાં શ્રીકૃષ્ણની વંદના કરે છે. વંદના દર્શન પછી થાય છે. ભગવાનના ચરણ દેખાય તો વંદન થાય. જેને પ્રભુચરણ દેખાતા ન હોય તે વંદન કેવી રીતે કરી શકે? વંદનથી મનુષ્યના મનની શુદ્ધિ થાય છે. માનવને કથા શ્રવણની ઈચ્છા પ્રગટે તો તેનું મન ભગવાનમાં લીન થાય છે. તે ક્ષણથી જ પાપનો છુટકારો થાય છે. માટે તમે બધી પ્રવૃત્તિ છોડી ભગવાનના ચરણમાં બેસો. બહાર જાઓ ત્યારે પ્રભુને વંદન કરીને જાઓ. બહારથી ઘેર પાછા ફરો ત્યારે પ્રથમ ભગવાનની વંદના કરો અને કહેજો કે દાસ ઘરમાં આવ્યો છે. ઘરમાંથી બહાર નીકળતા પણ પ્રભુને યાદ કરી વંદન કરો. દર્શનથી ધરાય તે વૈષ્ણવ નહીં. કાર્યમાં, વ્યવહારમાં પ્રભુના દર્શન કરો. ઈશ્વરથી વિમુખ બની માનવી જ્યારે વ્યવહાર કરે છે ત્યારે તે દુઃખી થાય છે. ભગવાન શ્રીકૃષ્ણને વંદન કરો.
શ્રી એટલે રાધા, કૃષ્ણ એટલે વલ્લભ, શ્રી કૃષ્ણ રાધા વલ્લભ. મનુષ્ય નિરંતર શ્રી રાધાવલ્લભનું સ્મરણ કરવું જોઈએ. નૈમિષારણ્ય નામના શ્રી વિષ્ણુ ક્ષેત્રમાં શૌનકાદિક ઋષિઓ સ્વર્ગલોક સંપાદન કરવા માટે 1000 વર્ષ સુધી જેની ક્રિયા ચાલે તેવો મોટો યજ્ઞ કરવા લાગ્યા. એક દિવસે પ્રભાતમાં જેઓએ નિત્ય નૈમિત્તિક હોમ કરેલો છે એવા તે મુનિઓ સત્કાર પામેલા અને આસન ઉપર બિરાજેલા સૂત પૌરાણિકને આદર સહિત પૂછવા લાગ્યા, હે આયુષ્યમાન, મહાભારત, પુરાણો, ઇતિહાસો અને ધર્મશાસ્ત્રોમાં પુરુષોનું એકાંતિક અવિનાશી શ્રેય સાધન જે હોય તે આપ અમને વિદિત કરો. આ અમારો પહેલો પ્રશ્ન છે. હવે અમારો બીજો પ્રશ્ન સાંભળો. હે પાપ રહિત સૂત, આ કળિયુગના મોટા ભાગના મનુષ્યો અલ્પ આયુષ્યવાળા છે. વળી તેઓ આળસુ, મંદ બુદ્ધિવાળા, મંદ ભાગ્યવાળા અને રોગરોગાદિથી પીડાતા હોય છે. જુદા જુદા શાસ્ત્રોમાં કર્મો વિશે ઘણું ઘણું કહેલું છે, પરંતુ તે શાસ્ત્રોમાં જે સારભૂત વસ્તુ વર્ણવેલી હોય તે સર્વના કલ્યાણાર્થે અમને વિદિત કરો. હે સદ્ગુણશાળી સૂત, ત્રીજો પ્રશ્ન એ છે કે ભક્તોના પાલક ભગવાન વાસુદેવથી દેવકીને વિશે જે કાર્ય કરવા માટે અવતર્યા હતા તે દર્શાવો અને પ્રાણીઓના પાલન તથા સમૃદ્ધિ માટે ભગવાને જેટલા અવતાર ધારણ કરેલા તે વિદિત કરો. હે સાધુ, ચોથો પ્રશ્ન એ છે કે મનુષ્ય ભયંકર એવા જન્મ મરણને પ્રાપ્ત થયેલો છે, તો પણ તે જો પરમાત્માના નામનું કીર્તન કરે તો તે જન્મ મરણના ભયંકર દુઃખમાંથી મુક્ત થાય છે. માટે પવિત્ર કીર્તિવાળા અને સ્તુતિ કરવા યોગ્ય જેમના કર્મ છે એવા તે ભગવાનના કલયુગના મેલને ટાળનારા યશને શુદ્ધિની ઈચ્છાવાળો મનુષ્ય કેમ ન સાંભળે? અવતારો વડે બ્રહ્મા, રુદ્ર આદિ મૂર્તિને ધારણ કરનારા તે ભગવાનના ઉદાર કર્મો નારદ વગેરે દેવર્ષિઓએ અને બ્રહ્મર્ષિઓએ ગાયેલા છે. તે કર્મો અમને શ્રદ્ધાળુઓને આપ વિદિત કરો. હે બુદ્ધિમાન સૂત, પાંચમો પ્રશ્ન એ છે કે પોતાની માયા વડે સ્વેચ્છાનુસાર બ્રહ્માદિકની મૂર્તિને ધારણ કરતા શ્રી હરિ ભગવાનના શ્રેષ્ઠ અવતારોની કથા અમને કહો. માયા વડે મનુષ્યાવતાર ધારણ કરીને હાના રહેલા શ્રીકૃષ્ણ ભગવાને બળદેવજીની સાથે રહી જે જે અમાનુષિક અને અદ્ભુત પરાક્રમો કર્યા હોય તે સર્વ વિસ્તારથી અમને કહો. હે સૂત, અમારો અંતિમ અને છઠ્ઠો પ્રશ્ન એ છે કે ધર્મ કોને શરણે ગયો છે તે આપ અમને વિદિત કરો. કળિયુગ આવ્યો જાણી અમે મહાયજ્ઞ કરવાના મિશથી આ વૈષ્ણવ ક્ષેત્રમાં ભગવાનની કથા સાંભળવા અર્થે સમય મેળવી બેઠા છીએ, તો અમને એ કથા સંભળાવો. સૂત બોલ્યા, હે મુનિઓ, તમે લોકોનું કલ્યાણ કરનારા પ્રશ્નો ઠીક પૂછ્યા, કારણ કે તમે મને શ્રીકૃષ્ણ સંબંધી પ્રશ્ન પૂછ્યા છે કે જે પ્રશ્નથી મન પ્રસન્ન થાય છે, શુદ્ધ થાય છે. ભક્તિ રહિત ધર્મ કેવળ પરિશ્રમ રૂપ જ છે. માટે મનને એકાગ્ર કરીને ભક્તોના પતિ ભગવાનના ચરિત્રોને નિરંતર શ્રવણ કરવા, તેમના નામનું કીર્તન કરવું, તેમનું ધ્યાન કરવું અને પૂજન કરવું. હે બ્રાહ્મણો, પવિત્ર તીર્થના સેવનથી તથા મહાત્માજનોની સેવા કરવાથી મનુષ્યને ભગવાનની કથા ઉપર શ્રદ્ધા થાય છે. તે પછી શ્રવણની ઈચ્છા થાય છે. ભગવદ ગુણાનુવાદ સાંભળવાથી મનુષ્યને ભગવાનની કથા ઉપર પ્રેમ થાય છે અને તે પછી જેના નામનું શ્રવણ તથા કીર્તન પવિત્ર છે એવા સત્પુરુષોના હિતેશ્રી શ્રી કૃષ્ણ પણ પોતાની કથાનું શ્રવણ કરનારા મનુષ્યોના હૃદયમાં વાસ કરે છે અને તેઓના ઉપર પ્રસન્ન થઈ કૃપાવંત થઈ તેઓની કામાદિક વાસનાનો નાશ કરે છે. આ ભગવાન પંચમહાભૂત, શબ્દ, સ્પર્શ આદિ તન્માત્રાઓ, ઇન્દ્રિયો અને અંતઃકરણરૂપ ગુણના કાર્યો વડે પોતે નિર્માણ કરેલા સ્વેદજ, અંડજ, ઉદ્ભિજ અને જરાયુજ એમ ચાર પ્રકારના પ્રાણીઓમાં વાસ કરીને તે જીવને અનુકૂળ આવતા તેના ગુણોને ઈચ્છા પ્રમાણે ભોગવે છે. તે જગતની રક્ષા કરનારા દયાળુ ભગવાન દેવતા, પશુઓ અને મનુષ્યોમાં નાના પ્રકારની લીલા વડે અવતારો લઈ સત્વગુણ અવતારથી લોકોનું રક્ષણ કરે છે. સૂત બોલ્યા, ઈશ્વરે સૃષ્ટિના આરંભમાં પ્રાણીઓ તથા તેના ઉપયોગી ભોગ્ય પદાર્થો રચવાની ઈચ્છાથી મહતત્વ, અહંકાર અને પંચતન્માત્રા વડે સારી રીતે ઉત્પન્ન કરેલું 11 ઇન્દ્રિયો અને પંચમહાભૂતરૂપી 16 કળાવાળું પુરુષનું રૂપ ધારણ કર્યું અને તે પછી પુરુષરૂપી ભગવાન જળમાં શયન કરીને યોગનિદ્રા કરવા લાગ્યા. જેના નાભિરૂપી ગણાતા કમળમાંથી પ્રજાપતિઓના સ્વામી એવા બ્રહ્મા ઉત્પન્ન થયા. પરમાત્માના હજારો ચરણ, હજારો સાથળ, હજારો હાથ અને હજારો મુખથી અદ્ભુત દેખાતા, વળી હજારો મસ્તક, હજારો કાન, હજારો નાસિકા, હજારો મુકુટ, હજારો વસ્ત્રો અને હજારો કુંડળથી શોભાયમાન રૂપને યોગીઓ, મહર્ષિઓ વિશાળ એવી જ્ઞાનદ્રષ્ટિથી જુએ છે.
આ અત્યુત્તમ સ્વરૂપ આદિ નારાયણનું છે અને પ્રલય વેળા અનેક અવતારોને લય થવાનું એક સ્થાનક છે, તેમજ સર્વને પણ લય થવાનું એક સ્થાનક છે. અવતારોને અને જગતને ઉત્પન્ન થવાનું બીજ છે, અવિનાશી છે. ભાગીરથી ગંગામાં સ્નાન કરવાથી તન શુદ્ધ થાય છે, પણ મન શુદ્ધ થતું નથી. શ્રી કૃષ્ણ કથારૂપી ગંગામાં સ્નાન કરવાથી જ મન શુદ્ધ થાય છે. દીવામાં તેલ હોય ત્યાં સુધી જેમ દીવો બળે છે, તેમ મનમાં પણ સંસાર છે ત્યાં સુધી મન અશાંત થઈ રહે છે. મનમાંથી સંસાર નીકળી જાય છે ત્યારે મન શાંત થઈ જાય છે. જેના મનમાં સંસાર છે એ મંદિરમાં પણ સંસાર ખડો કરે છે. સંસાર છોડવાનો તો નથી, પણ મનમાંથી સંસાર કાઢવાનો છે. મનમાંથી વિકાર વાસનાને દૂર કરવાના છે. આગળની કથા પછી સાંભળીશું. તો બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.